નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આ બ્લોગમાં તમે અહીંયા ગોરબંધ હોટલથી વિસનગર, વિસનગરમાં અમે જે જોશું, અમે જે એક્ટિવિટી કરીશું એ તમને બતાવીશું અને વિસનગરથી અમદાવાદ તમને બતાવીશું. તો દોસ્તો, અત્યારે ગોરબંધ હોટલમાં ઊભા છીએ. આશા કરીશ કે ગોરબંધ હોટલથી વિસનગર અને વિસનગરથી અમદાવાદનો બ્લોગ તમને ગમશે. જો આ બ્લોગ તમને ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ઓર્ડર આપી દીધો છે, કાજુ કરીનો ઓર્ડર આપ્યો છે અને ચપાતી ને છાશનો ઓર્ડર આપ્યો છે. જોઈએ હવે જમવાનું કેવું છે. જમવાનું આવે એટલે તમારી સાથે શેર કરીશું, રિવ્યૂ તમારી સાથે શેર કરીશું. દોસ્તો, જમવાનું આવી ગયું છે. કાજુ કરી, ચપાતી, છાશ અને છેલ્લે છે ને અમે કઢી અને રાઈસનો ઓર્ડર આપ્યો છે. ટેસ્ટ કરી લીધું છે, બહુ મસ્ત છે ખાવાનું, સારું છે, ટેસ્ટી છે અને વ્યવસ્થિત છે, વાંધો નથી. પંજાબી ટચ છે, એટલે અહીંયા આવવા જેવું ખરું, રોકાવા જેવું ખરું. પંજાબી ખાવું છે. કાઠિયાવાડી કેવું મળે ખબર નહીં. હવે કઢી કાઠિયાવાડી મંગાવી છે, જોઈએ કેવી આવે. દોસ્તો, જો મારી પાછળ છે ને એવું એમ્બિયન્ટ છે હોટલનું અને અહીંથી અમે નીકળીએ છીએ. જમવાનું બહુ સરસ છે અને અહીંયા ઊભા રહેવા જેવું ખરું, બહુ મજા આવી જમવાની. હવે અહીંથી નીકળીએ છીએ. જો પ્રોગ્રામ એવો છે કે અહીંથી મહુડી જઈએ, જો અનુકૂળ આવશે તો, અને મહુડીથી વિસનગર જઈશું. તો આ રીતનો અત્યારે પ્રોગ્રામ છે. જોઈએ હવે મહુડી અહીંથી 1 કલાક ને 1 કલાક ત્યાંથી વિસનગર છે. એટલે અમારે છે ને પહેલાં મેરેજમાં પહોંચવાનું છે, એટલે ટાઈમ સેટ કરીને જોઈએ ક્યાં કેવી રીતે શું કરવું. તો નીકળીને હમણાં તમારી સાથે અપડેટ આપું છું કે હવે મહુડી જઈએ કે સીધા વિસનગર. મિત્રો, ફાઇનલી એવું અમે નક્કી કર્યું કે મહુડી દર્શન કરી આવીએ, અહીંયા સુધી આવ્યા છીએ તો મહુડી જઈએ છીએ. અહીંથી મહુડી અને મહુડીથી વિસનગર જઈશું તો અહીંથી 1 કલાક બતાવે છે.
Continue straight.
દોસ્તો, આડાવડા રસ્તા ભેગા થાય છે, એમાંથી એકાદો રસ્તો જો આડાવડો લઈ લીધો તો તમે બીજી જગ્યાએ નીકળો એવું છે. એટલે હવે ગાંધીનગર તરફ જઈએ છીએ.
Head northeast on National Highway 147.
લગભગ 4 વાગે પહોંચીશું. તો આ રસ્તે હવે સીધે સીધા જઈએ છીએ. મહુડીનો રસ્તો દોસ્તો, હું પહેલી વાર જાઉં છું મહુડી, કેવું છે કેવું નહીં ખબર નથી. હિંમતનગર, ઉદયપુર, ગાંધીનગર, મહેસાણાના બોર્ડ આવ્યા છે, એટલે આ રસ્તો એ બાજુ જાય છે.
પીડીપીયુ રોડનું બોર્ડ હતું એટલે કદાચ આ રોડ પીડીપીયુ રોડ હશે, પીડીપીયુ કોલેજ બાજુ જવાતું હશે, મને ખબર નથી, કારણ કે આ રોડ ઉપર હું પહેલી વાર નીકળું છું. જો આવો નવો રોડ છે ગાંધીનગર અમદાવાદને જોઈન્ટ થતો, એટલે આ રોડને હવે ધીરે ધીરે અમે પસાર કરીએ છીએ. ટેમ્પરેચર 29 ડિગ્રી છે, ગાડીની સ્પીડ 70 કિલોમીટર પ્રતિ અવરની છે.
હવે ગાંધીનગરમાં એન્ટર થઈ રહ્યા છીએ અને રોડ બહુ મસ્ત છે ગાંધીનગરના. આપણું પાટનગર છે એ પ્રમાણે રોડ મસ્ત છે. હમણાં અડાલજનું એક્ઝિટ ગયું. જો સામે ગાંધીનગરની બિલ્ડિંગો દેખાવા માંડી. આપણે સીધે સીધું જવાનું છે. સામે કોઈ બોર્ડ આવ્યો છે, સાઇન બોર્ડ, વાંચી લેજો કયા કયા બાજુના એરા બતાવેલા છે, કારણ કે મારું ધ્યાન તો સીધું જ છે. ચિલોડા છે, હિંમતનગર છે, ઇન્ફોસિટી.
સરગાસણ, મહાત્મા મંદિર, ઇન્ફોસિટી, સચિવાલય, ચિલોડા.
તો મિત્રો, કેટલો મસ્ત એરિયા છે આ. જો બે બાજુ ઝાડવા કેવા મસ્ત છે.
આમાં કંઈક રહેતો છે.
અને ગાંધીનગરમાં છે ને કોમ્પ્લેક્સ રસ્તા ઉપર કંઈ નથી, બાજુમાં જ હોય. તમને સાઈડમાં જોવા મળશે કોમ્પ્લેક્સ, કારણ કે આ વેલ પ્લાન સિટી છે.
મેન રોડ છોડી દીધો છે. મેન રોડ છોડી અને બ્રિજની બાજુમાં અમે આવ્યા છીએ ડાબી બાજુ, અને અહીંથી 500 મીટર પછી ડાબી બાજુ વળવાનું છે મહુડી માટેનું. ગ્રીનરી જબરજસ્ત છે દોસ્તો. જો અહીંથી હવે ડાબી બાજુ વળવાનું છે.
ઘ રોડ ઉપર જઈએ છીએ અમે. ઘ રોડ ઉપર છે આ જે રોડ ઉપર જઈશું ને એ ઘ GH એટલે ઘ રોડ. દોસ્તો, ઘ રોડ ઉપર અમે આવ્યા. આ રોડથી મહાત્મા મંદિર પણ જવાય અને જો મહુડીનો બોર્ડ પણ આવ્યો, મહુડી સીધું છે, એટલે આપણે સીધે સીધા છીએ અને ઘ રોડ છે, રવિશંકર મહારાજ ઘ રોડ. તો કેવો મસ્ત છે સિટી, કેવું વેલ પ્લાન છે. પોળા પોળા રસ્તા, બે બાજુ ઝાડ અને એક પણ દુકાન કે કોમ્પ્લેક્સ રોડ ઉપર દેખાતા નથી. ગાંધીનગરની વાત જ ન્યારી છે. આ ગાંધીનગરમાં પ્રવેશ્યા પછી બીજું કે ત્રીજું સર્કલ છે. બધા સર્કલ એક હરખા લાગે છે, એટલે આપણે સીધે સીધું જવાનું છે આ સર્કલ ક્રોસ કરીને. અને સર્કલ પણ ખાસા મોટા બનાવેલા છે. હજી આ રોડ દોસ્તો ઘ રોડ તરીકે જ ઓળખાય છે, ઘ રોડ જ છે આ. મારી જમણી બાજુ પથિક આશ્રમ છે અને ડાબી બાજુ જીમર્સ, ગાંધીનગર જીમર્સ. આપણે આખું ગાંધીનગર જોવાનું છે. હું પણ જોઈશ ને તમને પણ બતાવીશ. જો આ કોઈ અંડરપાસ છે, અંડરપાસમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. સરસ મજાનો અંડરપાસ છે, મસ્ત આજુબાજુ પેન્ટિંગ કરેલું છે. સામે મસ્ત લખેલું છે, જે ફરી વપરાય નહીં એ ઘરમાં લવાય નહીં. એટલે યુઝ એન્ડ થ્રો વસ્તુની વાત કરેલી છે, સારો સંદેશો છે. મિત્રો, આજુબાજુનો માહોલ જોતા એવું લાગે છે કે હવે ગાંધીનગર પૂરું થઈ ગયું છે અને કોઈ બીજું સિટી ચાલુ થઈ ગયું છે. હવે કઈ ચીજ સિટી ચાલુ થયું છે એક્ઝેક્ટ ખબર નથી, લગભગ પેથાપુર આવે છે એટલી ખબર છે, પણ હું પછી નીચે સ્ક્રીનમાં લખી આપીશ, તમારા સ્ક્રીનમાં નીચે આવશે કે કયું સિટી છે એક્ઝેક્ટ. તો ધીરે ધીરે અમે આગળ વધી રહ્યા છીએ અને રસ્તો સરસ મજાનો છે. આ રોડ પણ કયો છે ખબર નહીં, એ હું પાછળથી જોઈને લખી આપીશ. અને જુઓ, ગાંધીનગર ચેન્જ થતાં જ આજુબાજુ પાણી, ટ્રાફિક અને ગમે ત્યાં પાર્કિંગ ને એવું બધું ચાલુ થઈ ગયું છે. ગાંધીનગરમાં કેવી સરસ મજાની વ્યવસ્થા હતી. તો દોસ્તો, આવો નવો રસ્તો છે, આ રીતનો રસ્તો છે. રસ્તો કાપીએ છીએ અને અમે આ રસ્તાને માણતા માણતા આગળ વધીએ છીએ, કારણ કે આ રસ્તા ઉપર હું અને નિમી બંને પહેલી વાર આવ્યા છીએ. આ એરિયામાં જ અમે પહેલી વાર આવ્યા છીએ. તો ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ અને તમારો સંગ છે, મ્યુઝિકનો સંગ છે અને અમે બંને એકબીજાના સંગી છીએ. મિત્રો, દોસ્તો, આ રોડ ઉપર આવો ને તો આ રોડ ઉપર લોકોની અવર જવરને લીધે અને ટ્રાફિકને લીધે અને કટ આવે છે એને લીધે બમ્પ વધારે છે, એટલે બમ્પનું ખાસ ધ્યાન રાખી અને સ્પીડ લિમિટમાં આવજો. અને ગાંધીનગર પૂરું થયું છતાં રોડ મસ્ત છે, સારો છે, એક જગ્યાએ ખાડો કે ખબડાય એવું નથી.
દોસ્તો, વિજાપુર મહુડીવાળો રોડ મસ્ત છે. આગળ થોડોક રોડ પહોળો કરવાનું કામ ચાલતું હતું એટલે થોડુંક પેલું હતું, પણ એટલો રોડ ખરાબ નહોતો. અને અત્યારે તો એટલો મસ્ત રોડ છે ને, એકદમ સિનિક રોડ છે, એકદમ મસ્ત ચકાચક રોડ છે, એક ખાડો નથી આવતો. એક્સપ્રેસ હાઈવે ઉપર જે સ્પીડ મળતી હતી ને એના કરતાં આ રોડ ઉપર વધારે સ્પીડ મળે છે, કારણ કે ટ્રાફિક હેવી વેહિકલનો બહુ ઓછો છે. નાના નાના વેહિકલ છે, ફોર વ્હીલર અને એ વેહિકલ છે, બાકી મોટા વેહિકલનો ટ્રાફિક બહુ ઓછો છે. હવે અહીંથી મહુડી 27 કિલોમીટર બતાવે છે અને સાઈડમાં ગોયંકા હોસ્પિટલ અને ડેન્ટલ કોલેજ આવે ને ગાંધીનગરની, એ મારી બાજુમાં ડાબી બાજુ પસાર થઈ રહી છે.
ર ન ર ન ર નો રે ન રે ર.
દોસ્તો, ઈશ્વરપુરા કરીને ગામ આવ્યું છે અને લગભગ 9 કિલોમીટર પછી જમણી બાજુ વળવાનું છે. આ રોડ ઉપર દોસ્તો હું પહેલી વાર નીકળ્યો છું, એટલે ક્યાં શું આવે એ ખબર નથી અને બોલવામાં થોડુંક આડાઅવળું થઈ જાય તો તમે કોમેન્ટ કરીને કરેક્શન કરી દેજો, કારણ કે આ ગૂગલમાં છે ને લખેલું બી નથી આવતું કે કયો એરિયા છે ને કયું વિસ્તાર છે. અને આ રોડ ઉપર છે ને રેસ્ટોરન્ટ ને એવું બધું સારા પ્રમાણમાં છે, એટલે જમવા બમવાની કોઈ તકલીફ નહીં પડે તમને. અને વારે ઘડીએ પેટ્રોલ પંપ પણ આવે છે અને રોડ લાઈવ છે એટલે વાંધો નહીં આવે. અને આપણા ગુજરાતમાં જો કે કોઈ બી રોડ ઉપર વાંધો ના આવે, ગમે ત્યારે નીકળો. મિત્રો, ફરી કોઈ ગામ આવ્યું છે, હવે કયું ગામ આવ્યું એ મને નહીં ખબર પડે તો નીચે હું જોઈને લખી નાખીશ.
પુંધરા પુંધરા કરીને કોઈ ગામ છે આ દોસ્તો. જમણી બાજુ ગયું ને પુંધરા કરીને કોઈ ગામ છે. આ રોડ ઉપર છે ને દોસ્તો, કેળાની લાઈવ વેફર બહુ મળે છે. અને મહુડી મંદિર તરફ જવા માટેનો અહીંથી જ આ સર્કલ આગળથી આપણે જમણી બાજુ વળવાનું છે. અહીંયા આ ચોકડી ઉપર ખાસા ઓપ્શનો છે. અહીંયા થોડોક ટ્રાફિક છે ચોકડીનો, એટલે બહુ ઝાઝો ટ્રાફિક નથી. આપણે અહીંથી જમણી બાજુ વળવાનું છે. સીધે સીધું જવાનું છે 4 કિલોમીટર. એટલે આ મહુડી મંદિર તરફનો રસ્તો છે. દેવ સર્કલ કરીને છે. અહીંયા કંઈક રોડનું કામ ચાલતું હશે એટલે રોડ સિંગલ લાઈન થાય છે. 4.5 કિલોમીટર છે. અને આ બાજુ કંઈક જીઆઈડીસી હોય એવું લાગે છે. આ મેં તમને કીધું ને કે રોડનું કામ ચાલે, જો અહીંયા જેસીબી ચાલે છે. જો આ રસ્તો ડિસ્ટર્બ છે દોસ્તો, એટલે આ રસ્તા ઉપર ટ્રાફિક છે. ફરી આ રસ્તેથી જવાનું ના થાય તો સારું, કારણ કે અહીં દર્શન કરીને આપણે વિસનગર જવાનું છે. મેં તમને આગળ કીધું ને એ રીતે. જુઓ દોસ્તો, 600 મીટર પછી ફરી જમણી બાજુ વળવાનું છે. અને હવે મહુડી આવ્યું એવું લાગે છે. પેલું તો ખબર નહીં, મહુડી મંદિર રોડ લખેલો હતો એટલે હું બોલી ગયેલો કે મહુડી છે. હવે આગળથી આપણે જમણી બાજુ વળવાનું છે. આપણે વિજાપુર રોડ ઉપરથી જમણી બાજુ વળ્યા ને
Turn right to stay on Gujarat State Highway 213.
ત્યાંથી અહીંયા સુધી ટોટલી ડિસ્ટર્બ રોડ છે. ચાલો, મંદિરવાળા રોડ ઉપર આવી ગયા છે મિત્રો. બાજુમાં કોઈને પૂછી બી લીધું, એને આગળથી બી કીધેલું ને આ રોડ ઉપરથી બી કીધું. એટલે 400 મીટર છે હવે મંદિર. 2 મિનિટમાં મંદિર પહોંચી જઈશું. આ રોડથી પ્રાંતિજ બી જવાય, લોદરા બી જવાય. જો આ ધર્મશાળા દેખાણી, એટલે મંદિર આવવાની તૈયારીમાં જશે.
આ મહુડી મંદિર તરફનો રસ્તો આવ્યો ને, અહીંથી હવે ડાબી બાજુ વળવાનું છે. ચાલો, મંદિર ઉપર આવી ગયા. પાર્કિંગ અહીંયા બાજુમાં જ છે, પાર્કિંગ કરી લઈએ.
ર ના ર ના ર.
જુઓ દોસ્તો, અમે આવી ગયા છીએ અને મંદિર બાજુ જઈએ છીએ. આમ સામેની સાઈડમાં મંદિર છે. હા, હું કીધું સામે મંદિર લાગે છે. અમારા ફ્રેન્ડ પણ અહીંયા છે, એની ગાડી મેં જોઈ, હમણાં એને મળીએ. સામે જ મંદિર છે, જો પેલા લોકો જઈને એ બાજુ હશે, આપને ખબર નથી કઈ બાજુ મંદિર છે. એટલે આ જોઈ લો, આ મહુડીનું મંદિરનું આ બહારનું આ રીતનું બહાર મંદિર છે અને એનું એન્વાયરમેન્ટ છે, મસ્ત એન્વાયરમેન્ટ છે. અત્યારે બહુ ગરમી પણ નથી ને ઠંડી તો ના જ હોય બપોર વચ્ચે, પણ ગરમી પણ લાગતી નથી પવનને લીધે. જો સામે છે ને આ બાજુ પેલી બાજુ બધા બેઠા ને એ બાજુ મંદિર હશે પાછળની બાજુ. બેલનો અવાજ સંભળાણો ને, સામે બધા બેઠા છે દર્શન કરીને. અહીંયા બી પાર્કિંગ છે, પણ ત્યાં ખાલી હતું એટલે અમને ત્યાં કરાવડાવ્યું. અહીંયા સુધી તમે ગાડી લઈને આવી શકો છો. જો આ રીતનું જ છે. હવે દર્શન કરી લઈ પહેલાં. જુઓ દોસ્તો, આ પ્રકારનું મસ્ત કોતરણીવાળું મંદિર છે. આખે આખું માર્બલનું બનેલું મંદિર છે. મેન મંદિર સામેનું લાગે છે. મસ્ત મંદિર છે. અંદર ફોટોગ્રાફી અલાઉડ નહીં હોય. અંદર ફોટોગ્રાફી અલાઉડ હશે તો આપણે અંદર ફોટોગ્રાફી કરીશું. અહીંયા જો કેવો મસ્ત ઘંટ મોટો બાંધેલો છે. અને આ બાજુ છે ને ઉપર ચડી અને ઘંટ વગાડવાનો. જો ત્યાં પેલી છોકરી ચડે ને, તમને ઝૂમ કરીને બતાવું છું. જો ઉતરે છે ને, એ હમણાં ચડી હતી ને હવે ઉતરે છે, ચડીને ઘંટ વગાડવાનો છે. જો દોસ્તો, પાછળથી મંદિર આટલું મસ્ત લાગે છે. અને આ રીતનું મંદિર છે મસ્ત પાછળથી.
અને આ બાજુ પ્રસાદ તમારે લેવો હોય તો એને માટેનું છે સુખડીનો પ્રસાદ. અને આ બાજુ ધર્મશાળા છે. જો દોસ્તો, અહીંયા લોકલ માર્કેટ પણ છે પાછળની સાઈડ, મંદિરની પાછળની સાઈડ, એટલે આગળની સાઈડ કહેવાય. અમે તો આમ થયું એટલે મને પાછળ લાગે. સામે ફ્રૂટની ને એની લારીઓ છે, આ બાજુ લોખંડનું વેચાય છે, પાછળ ખાવાની નાસ્તાની ને એનું છે, કોલ્ડ ડ્રિંક્સ છે, સામે કટલેરીને એવું મળે છે. અને અહીંયા મસ્ત કંઈક છે. આ ચા પીવા આવ્યો ને કીધું ને, ચાલો હું ચા પી લઉં. જો આજનો બ્લોગ ગમ્યો હોય તો મારા બ્લોગને ને મારા વિડીયોને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તમે હરો ફરો અને શાંતિથી જીવો મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.